જય માતાજી. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. તો સવારના સાત વાગી ગયા છે અને સૂર્ય ધીમે ધીમે ઉગતો જાય છે. આછો એવો પ્રકાશ પડે છે, કારણ કે વાદળા થઈ ગયા છે આકાશમાં અને અત્યારનું વાતાવરણ એટલું મસ્ત છે, આમ અગાસી પર મજા આવે એવું છે. અને જો વાદળા થઈ ગયા છે આકાશમાં, વરસાદ આવે એવું લાગે છે આજ. જોકે આજની આગાહી તો હતી. અત્યારમાં એમ ગરમી છે ફૂલ, એટલે લાગે છે કે વરસાદ આવશે. અને જો સૂર્ય મસ્ત ઉગતો જાય છે, આમ વાતાવરણમાં ધુમ્મસ હોય ને એવું લાગે. જોકે આજની આગાહી છે એટલે કદાચ આવશે એવું લાગે છે. અને તમે જો અગાસી ઉપર લગભગ મોસ્ટ ઓફ બધાને સોલાર પેનલ આવી ગઈ છે, કારણ કે આ વખતે નરેન્દ્ર મોદીજીએ સોલાર પેનલ ઉપર સાઠ ટકા સાઠ ટકા જેટલી સબસિડી આપી છે, તો માણસો લગાવવા લાગ્યા છે, સોલાર પેનલ મૂકવા માંડ્યા છે બધા. અને અમારે એવો વિચાર છે મૂકવાનો આ સોલાર પેનલ. અને હું આવી છું અત્યારે કપડાં સુકવવા અગાસી ઉપર. વરસાદ નહોતો તો વિચાર્યું કે આજ વહેલા કપડાં ધોઈ નાખી, અને કપડાં ઝાઝા હતા એટલે આવી છું ઉપર સુકવવા માટે. એટલે વરસાદ આવે પેલા સુકાઈ જાય તો સારું. તો જો કપડાં સુકવાઈ ગયા છે, પણ પવન તો જરાય આમ નામ નહીં હોય ને એવું છે. અને પણ વાતાવરણમાં તાપ એટલો છે કે કપડાં એવું લાગે છે હમણાં સુકાઈ જશે, કારણ કે સૂર્યનો તાપ જ એટલો છે. અને આમ અત્યારમાં જેટલી ગરમી છે વાતાવરણમાં. હવે પેટમાં બુડબુડિયા બોલે છે, કારણ કે કરવાનો છે નાસ્તો, ભૂખ લાગી છે. તમને ખબર જ છે કે ગુજરાતીની સવાર નાસ્તા વગર થાય નહીં, અને એમાંય જો ગુજરાતીના સ્પેશિયલ થેપલા મળી જાય, ચા ને થેપલા, તો જમ જ પડી જાય. તો આજે આપણે ખાવાના છે ચા ને થેપલા, તો નીચે જઈને બનાવવાના છે અને પછી કરવાનો છે નાસ્તો ચા ને થેપલાનો. તો થઈ ગયા છે તૈયાર સરસ મજાના ગરમા ગરમ મેથીવાળા થેપલા અને ઇલાયચીવાળી ચા. ગુજરાતીના સ્પેશિયલ થેપલા મસ્ત થઈ ગયા છે તૈયાર, જુઓ તમે. અને હવે આપણે કરવાનો છે નાસ્તો. તો બધું ઘરકામ કરીને ફ્રી થઈ ગયા છીએ ને હવે બનાવવાના છે ચૂરમાના લાડવા. તો જો અહીંયા મમ્મીએ એનું તૈયાર કરી નાખ્યો છે લોટ બાંધીને ચૂરમાના લાડવાનો. મુઠિયા વાળીને તૈયાર થઈ ગયા છે અને હવે તેલ મૂકીને તળવાનું છે અહીંયા.
તો જો ચૂરમા લાડવાનો ભૂકો થઈ ગયો છે ને અહીંયા એની પાઈ લેવાની છે, તો ઘી ગોળ ગરમ કરવા મૂક્યું છે. અને એમાં ધ્યાનુબેન જો ઉઠી ગયા છે. હાય, ગુડ મોર્નિંગ. અને જે હાથમાં બ્રશ લઈ લીધું છે, બ્રશ હાથમાં રાખવાનું જ, કરવાનું નથી મારા દીકાને. આમ આમ બ્રશ કરો. હાલો, બ્રશ કેમ કરવાનું હોય? હા, એ નહીં, બ્રશ કરો. હાલો હાલો, હા એમ. ચમા ધ્યાનુબેને કાલ નવા નવા બ્રશની શોપિંગ કરી છે, તો બ્રશ કરવાનું છે એને. કરવું છે ને બ્રશ? અને આજે અમારે ચૂરમાના લાડવા, જીરા રાઈસ, દાલ ફ્રાય નો પ્રોગ્રામ છે બપોરનો. તો લાડવા જો અત્યારે બનાવી નાખ્યા છે. તમને ખબર જ છે કે આપણે ગુજરાતીને સ્વીટ વગર તો હાલે જ નહીં, એટલે ચૂરમાના લાડવા અમે અમારા ઘરમાં બધાને બહુ જ ભાવે. અને ગળ્યું ખાવાનું કઈ નહોતું તો વિચાર્યું કે ચૂરમાના લાડવા બનાવી નાખી. હા, અને દાલ રાઈસ છે તો એના હારે કંઈક સ્વીટ તો જોઈએ જ, તો એટલે જ બનાવી છે. સ્વીટમાં લાડવા બનાવ્યા છે મસ્તીના. અને પપ્પાને અમારે બહુ જ ભાવે, ધ્યાનુબેનને ભાવે. કાંદિકા, ધ્યાનો ભાવે ને ચૂરમાના લાડવા? ધ્યાનો એ તો જો ઉઠીને વિચારે છે કઈક કે ખાવ કે ન ખાવ. અને એના ફિયાએ જો રાઈડર લઈ દીધું છે તો એ ઉતરતી જ નથી નીચે, એને મજા આવે છે બેસવાની. તો જો ગરમા ગરમ ચૂરમાના લાડવા બની ગયા છે, ઘીમાં લચ લચતા મસ્ત બની ગયા છે લાડવા. અને ઉપર જો મમ્મી ટોપરાનું ખમણે લગાવ્યું છે, રેડીમેડ હોય એવા જ લાગે, જોતા જ ખાવાનું મન જેવા સરસ બન્યા જ પોચા પોચા, બધા મોઢામાં પાણી આવી જાય એવા હે સરસ. ને ધ્યાનોબેન જો બાથરૂમમાં આવી ગયા હે. શું કરે છે કાના? હે, એને જો નળ ચાલુ મૂકી દીધો છે અને પાણીમાં રમવાની એવી મજા આવે છે. પણ હમણાં જો નાઈ નાઈ કરવાનું કહીશ ને એટલે તરત ના પાડશે. હાલો, નાઈ નાઈ કરવી છે? જો પાણી ઓમ ચૂથવું ગમશે પણ નાવામાં બેનને આળસ આવશે. હાલો, નાઈ નાઈ કરી લે કાનિયા. ધ્યાનો મમ્મા સામું જોતો. હાલો, નાઈ નાઈ કરવી છે ને? તો લાડવા બનીને રેડી થઈ ગયા છે. અને અહીંયા જો અમે દાળ ફ્રાય કરવાની છે તો એનું કુકર મૂકી દીધું છે, દાળ મૂકી દીધી છે. અને અહીંયા રાઈસ થાય છે, તો મૂક્યા છે મેં.
અને અહીંયા જે દાળનો વઘાર કરવાનો છે એનો બધો મસાલો રેડી કરી નાખ્યો છે અને હવે એને સમારીને પછી વઘાર કરવાનો છે. તો આ દાળ થઈ જાય પછી એને વઘારી નાખવાની છે. તો આ દાળ બફાઈ જાય પછી એનો વઘાર કરવાનો છે. અને જો અત્યારે આ જે શું કહેવાય રાવણાની સિઝન છે, તો મમ્મીને મસ્ત જાંબુડે લઈ આવ્યા છે, મમ્મીને બહુ ભાવે એટલે. અને જો કેટલા બધા ફ્રૂટે લીધા છે, સત્ય સત્યનારાયણ ભગવાનની કથા થઈ છે ને એટલા ફ્રૂટ ભેગા થઈ ગયા છે. અને આ તપેલીમાં આજ મઠની ઘૂઘરી બનાવવાની છે, તો સાંજે મઠે પલાળી દીધા છે મેં. અત્યારે સિઝનમાં રાવણા બહુ સરસ આવે મીઠા મીઠા, તો મમ્મી લઈ આવ્યા છે ખાવા માટે. તો રાઈસ ચડી ગયા છે, જો મસ્તીના બાસમતી કર્યા છે, જીરા રાઈસ કરવાના છે એટલે. અને અહીંયા દાળ પણ બફાઈ ગઈ છે, થોડીક બ્લેન્ડ ઓછી કરી છે કારણ કે ફ્રાય કરવાની છે દાલ ફ્રાય, એટલે એમાં તો થોડી ઘાટી ડ્રાય જોઈએ એટલે થોડી ઓછી ક્રશ કરી છે. અને હવે કરવાનો છે રાઈસનો વઘાર કરવાનો છે, તો એના માટે પેનમાં તેલ મૂકી દીધું છે.
તો જો જીરા રાઈસ દાલ ફ્રાય થઈ ગયા છે, અહીંયા દાળ થઈ ગઈ છે રેડી સરસ. અને રાઈસ ને લાડવા ને બટાકાનું શાક એ બનાવ્યું છે. અને આમાં ધ્યાનુબેને જો ખજાનો ખોયલો છે, એના દાદીમાનું ડ્રેસિંગ ખોયલું છે જો, અને એને ભૂખ લાગી છે તો લાડુ લઈ લીધો છે ખાવા માટે.
બતાવ બતાવ, મમ્માને બતાવ.
આ જો એના દાદીમાની બંગડી ખોલી છે અને હમણાં જો હાથમાં એ પહેરશે બધી બંગડી. દીકુ, મમ્માને તો મમ આપ.
દે મમ્મા, દે.
અત્યારે તેને ભૂખ લાગી છે કા ધ્યાનો? બંગડી ક્યાં પહેરવાની છે તારે? હે?
ક્યાં પહેરાય? આ પહેરી. આમ પહેરાય, આમ પકડી રાખ, પકડ.
તો હવે રસોઈ થઈ ગઈ છે ને રોટલી બાકી છે કરવાની. અને બારે જો વાતાવરણ આજ વાદળા થઈ ગયા છે, વાદળા જો વરસાદ લગભગ આવશે. અને મારે જો ફૂલ આવ્યા છે મસ્તીના, વરસાદ થયો એટલે સરસ થઈ ગયું છે. અને આ વેલ છે એવી મસ્ત, વરસાદ થયો એટલે ફૂટી છે, સરસ થઈ ગયું છે. અને આમાં ફુદીનો વાવ્યો છે પણ સુકાઈ ગયું એવું લાગે છે, ફૂટશે લગભગ તો. તો જો બધું રેડી થઈ ગયું છે અને હવે બધા આવે એટલે જમવા બેસવાનું છે. તો બપોરે સુતા હતા અને ઉઠી ગયા છીએ ને ઉઠ્યા તો દરવાજો ખોલીને જોયું તો વરસાદ આવીને વયો ગયો છે. પણ જો એટલો બધો આવ્યો નથી જેટલી આગાહી હતી પ્રમાણે. વાતાવરણ જોતો એવું લાગે છે કે હજી આવશે ખરા. અને મેં જો મારો મિની બગીચો થોડોક આ બાજુ લઈ લીધો, મેં કીધું વરસાદનું પાણી થોડુંક આમ ઉપર પડે તો સરસ થઈ જાય ને મારા ઝાડવા બધાય, તો આ બાજુ લઈ લીધો હે. અને હવે હું અહીં જો કરવા બેઠી છું, શંકરનો પાઠ છે, શિવ સહસ્ત્ર નામ હું રોજ કરું છું. આમાં શંકર ભગવાનના એક હજાર નામ આવે, એ હું રોજ બોલું છું. બુક જો ધ્યાનાબેને ફાડી નાખી છે.
આમાં શંકર ભગવાનના એક હજાર નામ આવે, એનો પાઠ હું રોજ કરું છું. અને વરસાદ જો ટપક ટપક ચાલુ થઈ ગયો આવવાનો લાગે હે, હવે આવશે ખરા. તો પાઠ કરીને નીચે જવાનું છે અને મઠની ઘૂઘરી બનાવી છે. વિચાર્યું હતું કે આજ વરસાદ આવવાનો છે એટલે આજે મઠ પલાળી દીધા, મજા આવે વરસાદ આવે તો મઠની ઘૂઘરી ખાવાની. તો નીચે જઈને હવે પાઠ કરી નીચે જઈને પછી મઠની ઘૂઘરી વઘારીને ખાઈ લઈએ. બધા આજ રજા છે તો બધા ઘરે જ છે. તો જો આમાં ધ્યાનુબેન ઉઠી ગયા છે અને અને નાસ્તો કરી લીધો છે એને, અને એના પપ્પાને જોઈને ફોટા બતાવે છે. આ તું પપ્પાને શું બતાવે સીકા? ઈને પપ્પાનો ફોટો બતાવો, પપ્પાનો ફોટો. હા, ઈ એના પપ્પાને બતાવે છે કેવા લાગતા હતા પપ્પા એમ. જો આ પારસનો જો નાનપણનો ફોટો છે, હાથમાં પથ્થર લઈને ઊભા છે, કોકને મારવા જતા હોય એમ. અને હું અહીંયા બનાવું છું મઠની ઘૂઘરી. સાંજે પલાળી દીધા હતા અને બપોર વાફી નાખ્યા છે અને હવે બના અને વઘારવાની છે મઠની ઘૂઘરી. ચોમાસું છે તો વિચાર્યું કે મઠ પલાળી દી, મજા આવે ચોમાસા મઠની ઘૂઘરી ખાવાની. તો જોઈને બધી તૈયારી કરી દીધી છે. લસણવાળી ચટણી ને લસણ ફોલીને તૈયાર રાખ્યું છે અને કર્યું છે તૈયાર. તો જો મઠની ઘૂઘરી થઈ ગઈ છે રેડી, ડુંગળી ને લીંબુ ને અને ધ્યાનુબેન જો તૈયાર થઈ ગયા છે ખાવા માટે. તાર મમ ખાવું છે? એને જો ડુંગળી ઉપાડી. તો વરસાદની રાહ જોઈ પણ વરસાદ ક્યાંય આવ્યો નહીં, એટલે થોડીક શોપિંગ કરવાની હતી. તો હું પારસ ને ધ્યાનો અમે શોપિંગ કરવા ગયા હતા બજારમાં અને થોડીક શોપિંગ કરી આવ્યા છીએ. અને પછી આવીને રસોઈ બનાવીને જમી કરીને ફ્રી થઈ ગયા છીએ હવે. અને ચીકુનું જ્યુસ બનાવ્યું હતું તો બધાએ પી લીધું છે. સરસ મજાનું વેનીલા આઈસ્ક્રીમવાળું બનાવ્યું હતું. તો અને હવે જો હું ઉપર આવી છું, નાહી ધોઈને ફ્રેશ થઈને સૂઈ જવું છે. ધ્યાન થોડીક વાર બહાર ગઈ છે, હમણાં આવે એટલે સૂઈ જવું છે. તો પણ વરસાદની રાહ જોઈ, પણ કંઈ વરસાદ જ આવ્યો નહીં. કાંઈ વાંધો નહીં, વરસાદ આવશે, આગાહી છે એટલે નવમીની સિઝન છે એટલે આવવાનો જ છે. તો ફરી મળીએ નવા બ્લોગમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.